હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે ને આજે આપણે ફિઝિક્સની અંદર વિદ્યાર્થી મિત્રો મેગ્નેટિઝમ એન્ડ મેટરની અંદર પાર્ટ 4, આજે ટોપિક તમને દેખાય છે એના આધારિત એમસીક્યુનો પાર્ટ 4 જોવાનો છે, જે જી નીટની અંદર એમાંથી ઘણા બધા એમસીક્યુ પૂછાઈ શકે, પ્રેક્ટિસ કરવાની છે. તો સ્ટાર્ટ કરીએ. રેડી? પહેલો એમસીક્યુ, એક ચુંબકના દોલનનો આવર્તકાળ 3 સેકન્ડ છે. ચુંબકના દોલનનો આવર્તકાળ તમને બધાને ખબર છે ને? આવર્તકાળ ટી બરાબર 2 pi under root I by MB, હે ને? આ આપ્યો છે 3 સેકન્ડ. ઓકે, આને એક આપી દો. હવે ફરી મેગ્નેટાઇઝિંગ કરીને તેનું ધ્રુવમાન 4 ગણું કરવામાં આવે. ધ્રુવમાન છે ને કેટલા ગણું કરવામાં આવે? 4 ગણું કરવામાં આવે તો દોલનનો આવર્તકાળ કેટલો થાય? તો હવે અહીંયા ધ્રુવમાન પેલા P1 બરાબર તમે એમ લઈ લો પી છે ધ્રુવમાન, તો P2 બરાબર પેલા કરતા 4 ગણું કરવામાં આવે તો આવર્તકાળ ટી ડેશ કેટલો થાય, હે ને? તો જો અહીંયા ધ્યાન આપજો, આઈ બાય એમ બી, હવે એમ બરાબર 2 LP લેતા તો ટી બરાબર 2 પાઈ અંડર રૂટ આઈના છેદમાં 2 LP B. Ready ને? આના પરથી જો બી અચળ છે, બીનું કોઈ મેગ્નેટાઇઝેશન, આઈ અચળ છે, તો આના પરથી સ્પષ્ટ થાય છે કે T proportional to 1 upon under root P. ચાલો આના પરથી લો, આના પરથી ટી ડેશ બાય ટી હે ને બરાબર under root 1 upon P2 છેદમાં 1 અપોન P1, એટલે P1 by P2. P1 એટલે પી અને આ 4 પી આ જાય 1 અપોન રૂટ 4 એટલે 1 બાય 2. તો ટી ડેશ બરાબર T by 2, T dash બરાબર ટી બાય 2. ટી કેટલું છે? 3, એટલે 3ના છેદમાં 2 સેકન્ડ. 3ના 2 ભાગ કરો એટલે 1.5 સેકન્ડ. તો જવાબ આવશે તમારો વિદ્યાર્થી મિત્રો 1.5 સેકન્ડ, બી છે ને the right answer. Okay, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક પાતળો ગજિયો ચુંબક સમસ્થિત સમતલમાં 3 સેકન્ડના આવર્તકાળ સાથે દોલન કરે છે, એટલે T is equal to 2 pi I by MB, 3 second. Okay, હવે ચુંબકને તેના અક્ષને લંબ 2 ટુકડા કરવામાં આવે તો દરેકનો આવર્તકાળ ટી ડેશ કેટલો? ઓકે, ચુંબકને લંબ 2 ટુકડા કરતા મોમેન્ટ એમ ડેશ બરાબર એમ બાય ટુ થાય, દળ અડધું થાય, મોમેન્ટ અડધી જ થશે. તથા એલ ડેશ બરાબર લંબાઈ અડધી થાય, તો નવી જડત્વની ચાક માત્રા આઈ ડેશ બરાબર 1/12 M dash L dash square. દળ અડધું જ થશે ને, એટલે 1/2 M by two L by ટુનો વર્ગ, એટલે 1/12 M L square એટલે આઈ, આઈના છેદમાં ચાર ગુણ્યા બે એટલે આઠ. રેડી? I by eight. ચાલો, તો હવે નવો આવર્તકાળ ટી ડેશ બરાબર two pi under root I ડેશના છેદમાં M dash B. T dash બરાબર two pi under root I dash એટલે આઈ બાય એઇટ ગુણ્યા એમ ડેશ એટલે M by two into B. Ready ને? અહીંયા ચાર, ટુ ટુ જાય, એટલે ટી ડેશ બરાબર ટુ પાઈ અંડર રૂટ આઈના છેદમાં ફોર એમ બી. રેડી? તો ટી ડેશ બરાબર વન બાય ફોરનું વર્ગ વન બાય ટુ, એટલે વન બાય ટુ કોમન લઈ લો, into two pi under root આઈના છેદમાં એમ બી. આ તો ટી આવી જાય વિદ્યાર્થી મિત્રો, એટલે ટી ડેશ બરાબર વન બાય ટુ ટી. તો ટી તો આપેલું છે, કેટલું છે? 3 સેકન્ડ, એટલે 3/2 second, 3/2 second. Yes, C સાચો જવાબ છે. રેડી વિદ્યાર્થી મિત્રો? બહુ સિમ્પલ એન્ડ સોબર આ આવર્તકાળ આધારિત એમસીક્યુ છે ને. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સમાન ચુંબકીય ક્ષેત્ર બીમાં એક ચુંબકીય સોય સમસ્થિતિ સમતલ સમસ્થિતિ સ્થિતિમાં છે, તેને 60ના ખૂણે ભ્રમણ આપતા કાર્ય ડબલ્યુ જેટલી ઉર્જા ખર્ચવી પડે છે. એટલે કાર્ય ઉર્જા delta U, U2 minus U1 બરાબર એમ બી. આપણે આ બધું મેળવી લીધું છે ને, cos theta one minus cos theta two. સંતુલન સ્થિતિ એટલે થીટા વન બરાબર ઝીરો તથા 60નું ભ્રમણ કરો છો એટલે થીટા ટુ બરાબર 60 લેતા. રેડી? તો ડબલ્યુ બરાબર M B cos zero minus cos 60. ચલો, તો ડબલ્યુ બરાબર એમ બી કોસ ઝીરો એટલે વન માઇનસ કોસ 60 એટલે વન બાય ટુ, તો ડબલ્યુ બરાબર એમ બી બાય ટુ. ચાલો, સમીકરણ નંબર 1. હવે શું કીધું છે? આ સ્થિતિમાં તેને રાખવા કેટલું ટોર્ક લગાડવું પડે? હવે 60ના થીટા બરાબર 60ના ખૂણે ડાયપોલને રાખવા જરૂરી ટોર્ક ટાઉ બરાબર એમબી સાઇન થીટા, થીટા બરાબર લઈ લ્યો 60. આ એમબીને સૂત્રનો કર્તા બનાવી દો. આના પરથી ચાલો એમબી બરાબર શું થાય? ટુ ડબલ્યુ છે ને, આને સમીકરણ 2 આપી દો. ચાલો, તો એમબી બરાબર ટુ ડબલ્યુ મૂકી દો, તો ટાઉ બરાબર એમબી સાઇન 60, હે ને? સાઇન 60 બરાબર √3/2, તો ટાઉ બરાબર √3 MB by 2. હવે એમબી બરાબર શું છે? એમબી બરાબર ટુ ડબલ્યુ, તો ટાઉ બરાબર √3 ટુ ડબલ્યુ છેદમાં ટુ, ટુ ટુ જાય, એટલે આના ઉપરથી કહી શકાય કે ટાઉ બરાબર √3 W, √3 W. Yes, C જોઈ લો છે. આ તમારો ફાઇનલ આન્સર છે. આવી ગયો વિદ્યાર્થી મિત્રો, બહુ સિમ્પલ એન્ડ સોબર છે. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. એક પાતળી ચુંબકીય સોય સમક્ષિતિજ સમતલમાં ટી જેટલા આવર્તકાળથી દોલન કરે છે. તેની લંબાઈને લંબરૂપે કાપી સમાન એન ટુકડામાં વિભાજિત કરવામાં આવે. જો પહેલા ટી બરાબર છે આવો 2 pi under root I by MB, ready ને? સમીકરણ નંબર 1. હવે ચુંબકને તેની લંબાઈને લંબરૂપે કાપી એન ટુકડા કરતા તેનું દળ, લંબાઈ અને જડત્વની ચાક માત્રા ગણતા. ચાલો, એન ટુકડા કરો તો દળ એમ ડેશ બરાબર એમ બાય ટુ, લંબાઈ એલ ડેશ બરાબર એલ એમ બાય ટુ, ટુની જગ્યાએ બે ટુકડા કરો ટુ આવે તો એમ બાય એન, રેડી ને? એલ બાય એન તથા મોમેન્ટ એમ ડેશ બરાબર M by two, moment M by two two થાય અને જડત્વની ચાક માત્રા આઈ ડેશ બરાબર 1/12 M dash L dash square, ready ને? તો આઈ ડેશ બરાબર 1/12, અહીંયા ટુનો આવ્યો, એન જ આવે, એન ટુકડા કરવાના. ઓકે, એમ ડેશ એટલે M by N, L dash એટલે એલ બાય એન એનો વર્ગ, 1/2 એમ એલ સ્ક્વેર એટલે આઈ, આઈના છેદમાં એન સ્ક્વેર ઇન્ટુ એન એટલે એન ક્યુબ, રેડી? ચાલો, તો નવો આવર્તકાળ ટી ડેશ બરાબર 2 પાઈ અંડર રૂટ આઈ ડેશના છેદમાં એમ ડેશ બી, તો ટી ડેશ બરાબર ટુ પાઈ આઈ ડેશ એટલે આઈના છેદમાં એન ક્યુબ ગુણ્યા એમના છેદમાં એન ઇન્ટુ બી, એક એન જાય તો ટી ડેશ બરાબર ટુ પાઈ આઈના છેદમાં N square M B, N સ્ક્વેરનું વર્ગમૂળ કાઢો એટલે 1 upon N 2 pi આઈના છેદમાં એમ બી, આ બરાબર તો ટી, તો ટી ડેશ બરાબર ટીના છેદમાં એન.
રેડી? ટીના છેદમાં એન. યસ, સી તમારો સાચો જવાબ છે. આવી ગયો, બહુ સિમ્પલ એન્ડ સોબર. આગળ વધીએ નેક્સ્ટ. એક ગજ્જો ચુંબક પૃથ્વીના ક્ષેત્રમાં ટી જેટલા આવર્તકાળથી સરળ આવર્ત દોલન કરે છે. જો એનું દળ ચાર ગણું કરવામાં આવે, એનો મતલબ પહેલા દળ એમ વન બરાબર એમ છે. ચાલો, પછી ચાર ગણું કરો ત્યારે આવર્તકાળ ટી વન બરાબર ટી છે, તો ટી ટુ કેટલો થાય? નેક્સ્ટ આવર્તકાળ. રેડી? આવર્તકાળનું સૂત્ર છે T is equal to two pi under root I by M B. Ready? M એટલે જડત્વની ચાક માત્રા છે. આ ખાસ ધ્યાન રાખજો વિદ્યા. જ્યાં આઈ બરાબર એમ એલ સ્ક્વેર અથવા M R square 1/12, ગજ્ય ચુંબક માટે 1/12 M L square. તો આ મૂકો તમે, તો T is equal to two pi under root M L સ્ક્વેરના છેદમાં 12. અહીંયા એમ હો, સ્મોલ એમ કરો એટલે તમને ખ્યાલ આવે, નહીં તો ઉડાડી નાખશો તમે પાછા. Right, 1/12 M L square, I M, અહીં કેપિટલ એમ બી. આ અલગ છે, સ્મોલ એમ એટલે દળ, કેપિટલ એમ એટલે મોમેન્ટ, એટલે ઉડાડી ન નાખતા. તો આના પરથી સ્પષ્ટ થાય છે કે T proportional to root M. ચાલો, આના પરથી ડાયરેક્ટલી લઈ લ્યો, T2 by T1 under root M2 by M1 is equal to under root four M છેદમાં એમ, રૂટ ફોર એટલે ટુ, તો ટી ટુ બરાબર two T one. Ready? T one એટલે ટી, તો T2 is equal to two T. તમારો આવર્તકાળ આવશે ડબલ, બમણો, ટુ ટી. દોલનનો આવર્તકાળ બનશે ટુ ટી. ઓપ્શન બી તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન. એલ જેટલી બાજુ ધરાવતા તારની સમબાજુ ત્રિકોણાકાર ફ્રેમમાં સમતલને સમાંતર બાહ્ય ચુંબકીય ક્ષેત્ર બી લગાડેલ છે. ઓકે, તેમાંથી ટી વિદ્યુત પ્રવાહ પસાર કરતા, ટી નો આવે, સ્મોલ આઈ આવે, સ્મોલ આઈ, તો ટી જેટલું ટોર્ક લાગે છે તો એલ કેટલું થાય? તો પહેલી બાબત અહીં ધ્યાન આપો. હા, રેડી. જો આ ત્રિકોણ છે, ચુંબકીય ક્ષેત્રમાં છે, ક્ષેત્રફળ સદિશ સપાટીને લંબ, અહીં એ લંબ બી, તો થીટા 90 આવે. ઓકે, એ તો ખ્યાલ આવી ગયો, કારણ કે ક્ષેત્રફળ સદિશ બહાર આવે સપાટીને. રેડી? ચુંબકીય ક્ષેત્ર આમ, તો એ બે વચ્ચેનો ખૂણો 90. બીજી બાબત, બાજુની લંબાઈ એલ છે. રેડી? આ એલ હોય, અહીંયા કેન્દ્ર હોય. ચાલો, તો આ કેટલું થાય? આ એલ બાય ટુ થાય ને? એલ બાય ટુ, હા, આ એલ બાય ટુ, આ એલ, તો આ root three L by two, exactly right. ચાલો, તો હવે ટોર્ક મેળવવાનું છે, તે પહેલા આપણે ક્ષેત્રફળ મેળવી લઈએ. અહીં ત્રિકોણ પી ક્યુ આરનું ક્ષેત્રફળ, ક્ષેત્રફળ A is equal to one half ત્રિકોણનું વન હાફ પાયો ગુણ્યા વેધ. ચાલો, વન હાફ પાયો એટલે ક્યુ આર અને પી એમ, રેડી ને? ચાલો, વન હાફ ક્યુ આર એટલે એલ અને પી એમ એટલે આ root three L by two. તો એ બરાબર root three L square by four, two into two એટલે ફોર. ચાલો, આ ક્ષેત્રફળ આવી ગયું. રેડી? હવે ટોર્ક ટાઉ બરાબર શું થાય બોલો? N A B, N I A B, હા, N I I sine theta, theta 90 મૂકી દો. હાલો, એન એક થીટા 90, એન આઈ એક આટો છે તો એ મૂકો તો શું આવશે? એક એ એટલે ક્ષેત્રફળ root three L square by four B I sine 90, sine 90 is equal to one. તો ટોર્ક ટાઉ બરાબર root three L square B I by four. ચાલો, આના પરથી એલ સ્ક્વેરને સૂત્રનો કર્તા બનાવો તો એલ સ્ક્વેર બરાબર four tau by root three B I. વર્ગમૂળને આ બાજુ લાવો તો ચારનું વર્ગમૂળ એટલે ટુ ટાઉના છેદમાં રૂટ થ્રી બી આઈ આખાની વન હાફ. રેડી? તો આવી ગયું, ચેક કરો જે આવું છે. લંબાઈ is equal to છે ટુ ટાઉના છેદમાં root three B I one half. Yes, જોઈ લો, ઓપ્શન બી તમારો સાચો જવાબ છે. તો is right answer. Next આગળ વધીએ. ચાલો, 2 ગુણ્યા 10ની 4 જૂલ પર ટેસ્લાની ચુંબકીય ચાક માત્રા, ચુંબકીય ચાક માત્રા એટલે એમ, 2 10ની 4 જૂલ પર ટેસ્લા. એક ગજિયા ચુંબકને મુક્ત રીતે સમક્ષિતિજ સમતલમાં ભ્રમણ કરી શકે તેમ લટકાવેલ છે. અવકાશમાં 6 10ની -4 ટેસ્લાનું સમક્ષિતિજ ચુંબકીય ક્ષેત્ર હોય. ચુંબકીય ક્ષેત્ર આપ્યું છે 6 10ની -4 ટેસ્લા. તો ચુંબકીય ક્ષેત્રને સમાંતર સ્થિતિમાંથી, એટલે theta one is equal to zero, theta two કેટલાનું ભ્રમણ આપવાનું છે? 60નું. તો કરાવતા કાર્ય કેટલું થાય? બહુ ઈઝી છે. થતું કાર્ય એ સ્થિતિ ઉર્જાના ફેરફાર જેટલું હોય, હે ને? એટલે U two minus U one. આ બધું મેં તમને લખાવ્યું છે, શોર્ટકટ લખું છું અહીંયા. M B cos theta one minus cos theta two, clear? ચાલો, ડબલ્યુ બરાબર M B cos zero minus cos 60. ચાલો, ડબલ્યુ બરાબર એમ બી કોસ ઝીરો એટલે one minus one by two એટલે વન બાય ટુ. તો ડબલ્યુ બરાબર એમ બી બાય ટુ.
એમ કેટલું છે પહેલા? 2 10ની 4, બી 6 10ની -4 બાય ટુ, ટુ ટુ જાય તો ડબલ્યુ બરાબર -4 પ્લસ જાય થાય એટલે 6 જ વધે, 6 જૂલ. તો તમારો આન્સર આવશે 6 જૂલ. આન્સર સી તમારો સાચો જવાબ છે. આવી ગયો, બહુ સિમ્પલ એન્ડ સોબર. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, એક દોલન મેગ્નેટોમીટરમાં રાખેલ નાના ગજિયા ચુંબકના સરળ આવર્ત દોલનનો આવર્તકાળ 24 માઇક્રો ટેસ્લા જેટલા સમસ્થિત ચુંબકીય ક્ષેત્રમાં 2 સેકન્ડ છે, એટલે T1 બરાબર 2 સેકન્ડ. ત્યારે ચુંબકીય ક્ષેત્ર B1 24 micro tesla એટલે કે 24 10ની -6 ટેસ્લા. હવે આ ચુંબકીય ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં 18 માઇક્રો ટેસ્લાનું ચુંબકીય ક્ષેત્ર પ્રવાહધારિત લૂપ વડે ઉત્પન્ન કરવામાં આવે તો B2 બરાબર જોજો 18, 24 તો હતું જ, પણ 18 વિરુદ્ધ એટલે 24માંથી 18 બાદ કરી નાખવાનું ને, 6 માઇક્રો ટેસ્લા એટલે 6 10ની -6 ટેસ્લા. ત્યારે આવર્તકાળ કેટલો હોય? તો આવર્તકાળનો સૂત્ર આ ચુંબકીય ક્ષેત્ર છે ને, ટી બરાબર 2 pi under root I by M B. હા, હવે ટી બરાબર 2 pi I by M B, I M અચળ. તો સિમ્પલ વાત છે કે T proportional to 1 upon under root B. ચાલો આના પરથી T2 by T1 under root B2 by B1. ચાલો T2 by T1 under root B2 એટલે 6 10ની -6 છેદમાં 24 10ની -6. ચાલો જાય અંડર રૂટ 6 ચોક 24, 6 ઇન્ટુ 4, 6 6 જાય એટલે 1 બાય 4 એટલે 1 બાય 2. તો T2 બરાબર T1 by 2. T1 બરાબર આપ્યું છે 2 સેકન્ડ, તો સિમ્પલ વાત છે T2 બરાબર 2 બાય 2 1 સેકન્ડ. ચાલો જવાબ આવશે 1 સેકન્ડ. આન્સર એ સાચો જવાબ છે. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો, બી ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે એમ ડાયપોલ મોમેન્ટ ધરાવતો ગજિયો ચુંબક રાખેલો છે. જો ચુંબકના દરેક ધ્રુવ પર એફ જેટલું બળ અનુભવાતું હોય તો ચુંબકની લંબાઈ કેટલી હોય? પેલી બાબત તો અહીં બળ, બંને બળ સમાન મૂલ્યના હોય એટલે F2 બરાબર એફ બરાબર પીબી. અહીં બંને બળ સમાન મૂલ્યના છે, વિરુદ્ધ દિશામાં છે. જોઈ લો, આ બે બળ છે સમાન મૂલ્યના છે, વિરુદ્ધ દિશામાં છે, પણ એક રેખસ્થ નથી એટલે ટોર્ક લાગે. ટોર્ક એટલે શું? તો કે એમબી સાઇન થીટા. હવે ચુંબકીય ક્ષેત્ર અને આ બી વચ્ચેનો ખૂણો મોમેન્ટ, જો મોમેન્ટ આમ છે, ચુંબકીય ક્ષેત્ર આમ છે, એટલે આ 90 થાય તો થીટા 90 રેડી ને? એમ અને બી વચ્ચેનો ખૂણો 90, તો એમબી સાઇન 90 તો ટાઉ બરાબર એમ બી, રેડી ને? અને ટોર્ક, ટોર્ક એટલે બળ ગુણ્યા લંબ અંતર. લંબ અંતર એલ છે, જો બળ એફ છે, તો આના પરથી શું પૂછ્યું છે? લંબાઈ. તો એલ is equal to શું થાય બોલો? MB by L, MB by F. Ready? MB by F, yes, option B તમારો સાચો જવાબ છે. આવી ગયો વિદ્યાર્થી મિત્રો, એકદમ શોર્ટકટ. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. પાતળા સૂત્ર દોરીની મદદથી શિરોલંબ રીતે લટકાવેલ ગજ્જો ચુંબક સમસ્થિતિ ચુંબકીય ક્ષેત્રમાં સ્થાયી સંતુલનમાં છે, ત્યારે 60નું ભ્રમણ આપતા ડબલ્યુ જેટલું કાર્ય કરવું પડે છે. તો આ સ્થિતિમાં ચુંબકને રાખવા, આ આવી ગયો છે એકચ્યુઅલી. ચાલો હું આની 60ની જગ્યાએ ચેન્જ કરી નાખું છું. અહીંયા હું એમ કહું છું કે ચાલો 90નું ભ્રમણ આપવામાં આવે છે, તો હું એક ઓપ્શન ચેન્જ કરી દઉં છું. ચાલો હું આ ઓપ્શનને ચેન્જ કરી નાખું છું ડબલ્યુ. રેડી? તો આ તમારે જાતે કરવાનો છે. આ જ વિભાગમાં આવો આવી ગયો છે 60, તેની જગ્યાએ મેં 90 છે, તો તમારે જાતે કરવાનો છે હોમવર્ક. ક્લિયર? આનો જવાબ તમારે લાવવાનો છે. ઓકે, આગળ વધીએ નેક્સ્ટ. મેગ્નેટિક ડાયપોલને સમાન ચુંબકીય ક્ષેત્રમાં થીટા 1 થી થીટા 2 ભ્રમણ કરાવતા થતું કાર્ય ગણો. બહુ સિમ્પલ છે. થતું કાર્ય સ્થિતિ ઉર્જાના ફેરફાર જેટલું હોય, U2 minus U1. સ્થિતિ ઉર્જા તો ખબર છે ને, માઇનસ એમબી કોસ થીટા. ચાલો આના પરથી કયો જી, આના પરથી ડબલ્યુ બરાબર U2 એટલે minus MB cos theta 2 minus, આ માઇનસ છે તો આ માઇનસ, U1 એટલે minus MB cos theta 1. ચાલો તો ડબલ્યુ બરાબર minus MB cos theta 2 minus minus plus MB cos theta 1. W બરાબર બંનેમાંથી એમબી કોમન કાઢો એટલે minus cos theta 2 plus cos theta 1. Ready? આપ ઉલટાવી નાખો, આને આગળ લખો ને ઓલાને પાછળ લખો. તો કાર્ય એટલે ડબલ્યુ, સ્થિતિ ઉર્જાના ફેરફાર જેટલું MB cos theta 1 minus cos theta 2. Clear? તો આવી ગયું તમારું કાર્ય છે MB cos theta 1 minus cos theta 2. Yes, C તમારો સાચો જવાબ છે. આવી ગયો વિદ્યાર્થી મિત્રો. ઓકે, આ સાથે આ વિભાગને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે, નવા સેશન સાથે મળીશું. ત્યાં સુધી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.